સુરત પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરત શહેર ટ્રાફિક શાખા, શિક્ષણ વિભાગ અને આરટીઓના સંયુક્ત ઉપક્રમે સુરત શહેરના અઢારસોથી પણ વધારે સ્કૂલોના આચાર્યોની મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં બાળકોની સુરક્ષાને સુનિશ્ચિત કરી શકાય તે માટે સ્કૂલ બસ, સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષાને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ અમલવારી કરવા માટે એક પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું હતું અને સાથે સાથે આચાર્યોને આ વિષયને લગત વધુ સંવેદનશીલ બનાવવા માટે તેમજ આ મુદ્દાઓને ચુસ્તપણે અમલવારી કરવા જણાવવામાં આવ્યું હતું. જેમાં સ્કૂલ તરફથી જે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ ઉપયોગ કરવામાં આવી રહ્યા છે તે તમામમાં આ નીતિ નિયમો મુજબ અમલવારી કરવા માટે એક શિક્ષણ વિભાગ, આરટીઓ અને સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા ચેકલિસ્ટ બનાવી દરેક સ્કૂલમાં આપવામાં આવશે, જે ચેકલિસ્ટ તેઓ અમલવારી કરી અને પોતાની સહી સાથે શિક્ષણ વિભાગમાં સબમિટ કરવાનું રહેશે. આ કાર્યક્રમમાં સુરત શહેર ટ્રાફિક શાખાના જોઈન્ટ પોલીસ કમિશનર છે તેમજ ડીસીપી ટ્રાફિક, તમામ ડીસીપીઓ, ડીઈઓ ભગીરથસિંહ પરમાર, આરટીઓ આકાશ પટેલ તેમજ ટ્રાફિક શાખા અને આરટીઓ વિભાગના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. Nikhil Mishra, GTV news, Surat.